માતાઓને, બહેનોને નિવેદન કરીશ, તમે શક્તિ સ્વરૂપા છો, આરાધ્ય છો, લક્ષ્મી છો, અન્નપૂર્ણા છો, આ બધું છો, આ સૃષ્ટિનો મૂળ આધાર છો તમે. તમે ધારો એ કરી શકો. આ સૃષ્ટિને, આ રાષ્ટ્રને જે દિશામાં લઈ જવું હોય એ દિશામાં તમે લઈ જઈ શકો છો. કારણ કે તમે ધારો તો તમારા આંગણે રામ અને કૃષ્ણ રમી શકતા હોય, પરમપિતા પરમાત્મા તમારા આંગણે રમી શકતા હોય, તો તમે ધારો એ કરી શકો છો. પણ તમને હાથ જોડીને નિવેદન છે કે તમે થોડાક લાલચ માટે જે તમારી સંતાનોને 1 વર્ષથી 5 વર્ષના બાળકોને જે જહર રૂપી મોબાઈલ તમે આપી રહ્યા છો એ એના હાથમાં ના આપો. કારણ કે આ અમારી સભ્યતા, સંસ્કાર, શારીરિક મહોત્સવ, મનોબલ બધું જ વગાડી રહ્યું છે. 5 વર્ષ પછી સંતાનોને જરૂરત હોય તો આપો, પરંતુ 1થી 5 વર્ષ.